નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની. કોંગ્રેસે રાજકોટ સર્કિટ હાઉસ ખાતે કરી બેઠક. એક ધારાસભ્યએ આપી દીધું છે રાજીનામું, અન્ય ધારાસભ્ય જવાનો ડર. ચિરાગ પટેલના રાજીનામા પછી વિમલ ચુડાસમા, અરવિંદ લાડાણીનો વિડીયો વાયરલ, કહ્યું અમે કઈ નથી જવાના, પાર્ટીમાં જ રહીશું. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પાર્ટીના ધારાસભ્યો અંગે કરી વાત, કહ્યું હવે કોઈ નહીં જાય, મીડિયામાં ફરતી વાતો અફવા છે. ગુજરાતમાં કોરોનાની રીએન્ટ્રી, ગાંધીનગરમાં નોંધાયા 2 કેસ, દક્ષિણ ભારતનો કર્યો હતો પ્રવાસ. સુરતમાં ભાજપના પૂર્વ કોર્પોરેટરે કર્યો સ્કેમ, બચત યોજનાના નામે લોકો સાથે કરી છેતરપિંડી, પોલીસે કરી ધરપકડ. સમાચારોમાં સૌપ્રથમ વાત કરીશું ગુજરાત કોંગ્રેસ વિશે. ગુજરાત કોંગ્રેસમાં shaktisinh gohil પ્રમુખ બન્યા ત્યારબાદ કહેવાતું હતું કે હવે ગુજરાત કોંગ્રેસ ફરી બેઠી થશે, પરંતુ પરિસ્થિતિ અલગ જોવા મળી રહી છે. shaktisinh gohil અન્ય કાર્યકર્તાઓને ભેગા કરી રહ્યા છે, પરંતુ આ તમામ પરિસ્થિતિ વચ્ચે કોંગ્રેસમાંથી પણ એક ધારાસભ્યએ રાજીનામું આપી દીધું છે. આ ધારાસભ્યએ રાજીનામું આપ્યું, લોકોને ખબર છે, નામ છે ચિરાગ પટેલ, ખંભાતથી ધારાસભ્ય છે, પરંતુ હવે બીજા ધારાસભ્ય જવાનો ડર લોકોને સતાવી રહ્યો છે. આ તમામ વચ્ચે કેટલાય ધારાસભ્ય વિડીયો વાયરલ કરી રહ્યા છે અને સ્પષ્ટતા કરી રહ્યા છે કે ભાઈ અમે કોંગ્રેસમાં જ છીએ. સોમનાથથી ધારાસભ્ય વિમલ ચુડાસમા, માણાવદરથી ધારાસભ્ય અરવિંદ લાડાણી, આ બંનેએ કહ્યું છે. શું કહ્યું સાંભળો.
ફરી એકવાર ઓપરેશન લોટસ શરૂ થયું છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંનેમાંથી એક એક વિકેટ ખરી પડી છે અને આ સાથે જ હવે કયાસ લાગી રહ્યા છે કે અન્ય ધારાસભ્યો પણ પક્ષ છોડીને ભાજપના કેસરિયા કરી શકે છે. મંગળવારે કોંગ્રેસના ચિરાગ પટેલે જ્યારે રાજીનામું આપ્યું ત્યારે મીડિયા સાથે વાત કરતા કોંગ્રેસના અન્ય ધારાસભ્યો પણ ભાજપમાં જાય તેવી શક્યતા વ્યક્ત કરી ચૂક્યા છે. આ નિવેદન સાથે જ ઘણા નામની ચર્ચાઓ પણ શરૂ થઈ. આ નામમાંથી એક કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ છે. જો કે મીડિયા સમક્ષ આવીને વિમલ ચુડાસમાએ કહ્યું છે કે હું છેલ્લા 6 વર્ષથી સ્પષ્ટતા કરી રહ્યો છું કે હું કોંગ્રેસમાં જ છું અને કોંગ્રેસે મને ઘણું બધું આપ્યું છે અને મને બદનામ કરવા માટે આવી અફવાઓ ફેલાવવામાં આવે છે.
છેલ્લા લગભગ 6 વર્ષથી હું સ્પષ્ટતા આપું છું જે કે મારું નામ આવતું હોય છે એ મને બદનામ કરવા માટે થઈને આવતું હોય છે અને કોંગ્રેસ પાર્ટીએ ઘણું બધું મને આપ્યું છે.
બે બે વાર ધારાસભ્યની ટિકિટ આપી છે. મેં મારી રાજનીતિની શરૂઆત 22 વર્ષની ઉંમરે કોંગ્રેસ પાર્ટીથી શરૂઆત કરી છે અને કોંગ્રેસ પાર્ટીના અમે સૈનિક છે. બધી પાર્ટીનો ઉપર નીચે સમય તો આવતો રહેતો હોય છે. મારી નેવું સોમનાથના વિધાનસભાના લોકોએ કોંગ્રેસ પાર્ટીના સિમ્બોલ ઉપર મને બે બે વાર મત આપીને વિજય બનાવ્યો છે. એટલે અમે કોંગ્રેસ પાર્ટીના વફાદાર સૈનિક છે. આ તો મારું નામ જે આવી રહ્યું છે, ખોટી રીતે મને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે. હું કોંગ્રેસ પાર્ટીમાં છું અને હંમેશા માટે કોંગ્રેસ પાર્ટીમાં રહેવાનો છું. કોંગ્રેસ પાર્ટીના સૈનિક હોય, વફાદાર હોય, એમની પાસે કોઈને ઓફર કરવા આવવાની હિંમત પણ ન થાય, કારણ કે ઓફર એવા લોકો પાસે થતા હોય કે જેનું મન અને જેનું હૃદય ડગમગતું હોય એવા લોકો પાસે ઓફર કરવા જતા હોય છે. જેનું મન અને જેનું હૃદય મજબૂત હોય છે એવા લોકો પાસે ઓફર કરવા પણ કોઈ ન આવે. પાર્ટી છે, રાજનીતિ છે, રાજનીતિમાં બધા પોતપોતાનું કામ કરતા હોય છે. અમે પ્રજાએ એક લોકસેવક તરીકે ચૂંટાઈને મોકલ્યા છે, એક ધારાસભ્ય તરીકે ચૂંટાઈને મોકલ્યા છે અને એક ધારાસભ્ય તરીકે મારા વિસ્તારના લોકોનું કામ કરવું એ મારી ફરજ છે.
લોકસભાની ચૂંટણીના પડઘમ સંભળાઈ રહ્યા છે અને ગુજરાતમાં આ વખતની ચૂંટણી પહેલા બે ધારાસભ્યોએ કેસરિયા ધારણ કરવાનો નિર્ણય લીધો છે. હવે આ યાદીમાં બીજા ધારાસભ્યો જોડાય છે કે કેમ તે જોવું રહ્યું. ગાંધીનગરથી દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak.
છેલ્લા ઘણા દિવસોથી જે ભાજપની લેવેચની પ્રક્રિયા ચાલુ છે એમાં ક્યાંક ને ક્યાંક જે મારું નામ આવે છે, આ બાબતે હું સ્પષ્ટ ખુલાસો કરું છું કે હું ગઈ ચૂંટણીમાં આજથી એક વર્ષ પહેલાં માજી કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડાની સામે કોંગ્રેસમાંથી જીતો. મને પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો એ વિશ્વાસમાં મારે 5 વર્ષ પૂરા કરવાના હોય, એટલે હું મારો વિશ્વાસ ક્યારેય ગુમાવીશ નહીં. અમારી પ્રજાને, અમારા મતદારોને વફાદાર રહીને અમારે માણાવદર વિસ્તારના જે કાંઈ કાર્યો કરવાના થાય એ કોંગ્રેસમાં રહીને જ કરીશ.
જી અરવિંદભાઈ, ખાસ કરીને વાત આવે છે કે પાટીદાર સમાજના જે અન્ય પક્ષના જે ધારાસભ્યો છે એમને ભાજપમાં લાવવા માટે પ્રયાસો થયા, એના વિશે?
શક્ય છે એવી વાત હાલતી જ હશે, કારણ કે અગાઉ જે અમારા વિસાવદરના આપના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા, ત્યારબાદ હમણાં છેલ્લે ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ પણ રાજીનામું આપ્યું. બંને પાટીદાર સમાજના છે, એટલે કદાચ એવી પણ અફવા ચાલતી હોય કે પટેલ સમાજના જે ધારાસભ્યો છે એને ભાજપમાં લઈ લેવા, પણ હું એમાંથી નથી. હું પાટીદાર છું એ વાત 100% સાચી છે, પણ હું કોંગ્રેસનો ધારાસભ્ય અને કોંગ્રેસમાં જ રહેવાનો.
અરવિંદભાઈ, તમને ઘણી બધી એવો ઓફરો કરશે, ઘણી બધી લલચામણી ઓફરો આપશે, તો તમે મક્કમ જ છો આ બાબતે?
મક્કમ મક્કમ, એમાં સવાલ જ નથી આવતો. ભાજપ તો કેદીના ઓફર તો બધે કરતા જ આવે છે, બધા હરખા ના હોય.
સમયે સમયે તેવી અફવા પણ ઉડતી રહી છે કે પાટણથી ધારાસભ્ય કિરીટ પટેલ કોંગ્રેસ છોડી શકે છે. આ તમામ વચ્ચે કિરીટ પટેલે કોંગ્રેસની ઝાટકણી કાઢી હોય તેવું લાગી રહ્યું છે. કિરીટ પટેલે પોતાના પક્ષને સતર્ક રહેવા કહ્યું છે, સાવધાન રહેવા કહ્યું છે. એક શબ્દોમાં કહીએ તો નિર્ણય લેતા પહેલા વિચાર કરતા કહ્યું છે. તેણે કહ્યું છે કે કેટલાય લોકોને મોટા પદ આપી દેવામાં આવે છે જે કોંગ્રેસની વિચારધારામાં બંધ બેસતા નથી. શું કહ્યું આપ પોતે સાંભળો.
પાટણના ધારાસભ્ય આજે દિવસભર ચર્ચામાં રહ્યા. કોંગ્રેસ સાથે કઈ પ્રકારની નારાજગી છે? અમારી સાથે વિધાયક કિરીટભાઈ છે. કિરીટભાઈ, શું પ્રશ્ન હતો તમારો જે તમને એક નારાજગી આજે સામે જોવા મળી?
મારા જેવા ઘણા બધા ધારાસભ્યો કોંગ્રેસના, એ અમારી પક્ષ પ્રત્યે નારાજગી નહોતી, પરંતુ અમારી જે રજૂઆતો હતી સતત બે ટર્મ સુધી, 2017 હોય કે 2022 હોય, એની અંદર અમારા વિરુદ્ધમાં જેને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી અને અમને હરાવવા માટેની જેને કોશિશ કરી હતી, દર વખતે ચૂંટણી પૂરી થાય એટલે અમને પ્રદેશમાંથી એક ફોર્મ આપવામાં આવે કે તમારા વિરુદ્ધમાં જેને કામ કર્યું એનો રિપોર્ટ, એની માહિતી આપવી. અમે એના રિપોર્ટ પણ આપેલા. એના પછી અમે 3 ધારાસભ્યોએ 2022ના ઇલેક્શન પછી 2023ની અંદર જાન્યુઆરી મહિનામાં, એના પછી માર્ચ મહિનામાં લેખિતમાં પણ રજૂઆતો કરેલી કે આટલા લોકોએ અમને હરાવવાની કોશિશ કરી છે અને પાર્ટી વિરુદ્ધનું કામ કર્યું છે, તો એમને હોદ્દા ઉપરથી દૂર કરવાને બદલે એમને નવા હોદ્દા, જિલ્લા પંચાયતના દંડક તરીકેના હોદ્દા આપી દેવામાં આવે, ધારાસભ્યોની વાત ના સાંભળવામાં આવે, એ બાબત યોગ્ય નથી. અને એના માટે અમે લેખિતમાં પણ રજૂઆતો કરી હતી અને અમારી જે રજૂઆત હતી એનો નિર્ણય તાત્કાલિક લેવાય એના માટેની અમારી નારાજગી હતી.
કિરીટભાઈ, એવું વિપક્ષ એવું આરોપ લગાવતી હોય છે કે બીજેપીના અંદર જે બીજેપીના લોકો છે એવું કહે છે કે કોંગ્રેસના અંદરૂની વિવાદના કારણે કોંગ્રેસ તૂટી રહી છે. ગઈકાલે પણ ખંભાતના ધારાસભ્યએ કોંગ્રેસથી છેડો ફાડ્યો. તમે શું કહેશો એ બાબતે?
શું કોઈપણ ધારાસભ્ય હોય એ ધારાસભ્ય તરીકે રાજીનામું આપવું એ કંઈ સામાન્ય બાબત નથી. ગ્રામ પંચાયતનો સભ્ય હોય તો પણ એનો હોદ્દો છોડવા માટે તૈયાર થતો નથી. અને એક ધારાસભ્ય માત્ર એક વર્ષની અંદર, 4 વર્ષની એની ટર્મ બાકી હોય અને એક વર્ષની અંદર રાજીનામું આપે તો એના પાછળના ઘણા બધા કારણો હોઈ શકે. અને કોંગ્રેસમાંથી આ રીતે વારંવાર અગાઉ પણ 10થી વધુ ધારાસભ્યોએ 2017થી 22 સુધીમાં આપ્યા. એક વર્ષની અંદર આ 17 ધારાસભ્યોમાંથી એક ધારાસભ્યનું રાજીનામું પડ્યું. એટલે આ રાજીનામા શા માટે આપવામાં આવે છે એ બાબતે પક્ષે તાત્કાલિક તપાસ કરવી જોઈએ અને જે લોકો રાજીનામું આપીને જાય છે એમના વિરુદ્ધમાં આક્ષેપો કરતાં પહેલાં એમની સાથે ચર્ચા કરવી જોઈએ.
અત્યારે જે પ્રમાણે પરિસ્થિતિ છે, કોંગ્રેસના ઉચ્ચ અધિકારીઓ કોઈ સાંભળતા નથી, ધારાસભ્યની વાતને પણ કોઈ મહત્ત્વ નથી આપવામાં આવતું. શું લાગે છે, જો આવો જ સમય રહ્યો તો કિરીટભાઈ કેસરીઓ ધારણ કરશે?
જો કેસરીઓ ધારણ કરવાની વાત એ નથી. મેં 7/3/2023 અને 27/1/2023 એમાં લેખિતમાં અમે 3 ધારાસભ્યો રજૂઆત કરેલી છે, મેં પણ રજૂઆત કરેલી છે કે અમારી જે જે પ્રશ્નો હતા, અમારા વિરુદ્ધમાં જેને કામ કર્યું છે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે પક્ષમાંથી રાજીનામું આપીશું.
બિલકુલ, તો જે પ્રમાણે કિરીટભાઈએ જણાવ્યું કે જો તેમની કાર્યવાહી આગળ સાંભળવામાં નહીં આવે તો ચોક્કસથી રાજીનામું આપશે. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, Gujarat Tak, પાટણ.
ગુજરાતમાં 2017 પહેલાના પાટીદાર આંદોલન પછી વિધાનસભા ચૂંટણીમાં સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને મોટી સફળતા મળી હતી, પરંતુ ત્યારબાદ થયું શું? સૌરાષ્ટ્રમાંથી પણ કોંગ્રેસનો સફાયો થવા તરફ છે. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ મજબૂત હતી, આજે નબળી પડી ગઈ છે. આ તમામ વચ્ચે એવી અફવા ઉડી કે કોંગ્રેસના સૌરાષ્ટ્રના નેતા ભાજપના સંપર્કમાં છે. કોંગ્રેસે બેઠક કરી, રાજકોટ સર્કિટ હાઉસ ખાતે બેઠક થઈ. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં. લોકસભાની ચૂંટણી નજીક આવતા હવે શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે રાજકીય ક્ષેત્રમાં ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાજપના ઓપરેશન લોટસના સંદર્ભમાં હાલમાં જ કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે પાર્ટીથી છેડો ફાડી ભાજપમાં જવાની જાહેરાત કરી. તેના બાદ હવે સૌરાષ્ટ્રના કોંગ્રેસ નેતાઓ ભાજપના સંપર્કમાં હોવાની વાત વહેતી થઈ છે. આ સાથે સૌરાષ્ટ્ર કોંગ્રેસના પ્રભારી બીએમ સંદીપ રાજકોટ પહોંચ્યા હતા. સૌરાષ્ટ્ર જિલ્લા પ્રમુખ અને પ્રભારીઓ સાથે બેઠક કરી હતી. જોકે પાર્ટીએ આ રૂટીન બેઠક હોવાનો કક્કો ઘૂંટ્યો છે. સૌરાષ્ટ્રમાં કોઈ નેતા ભાજપના સંપર્કમાં હોવાની વાત નકારી છે. રાજકોટના સર્કિટ હાઉસ ખાતે આ બેઠક મળી હતી, જેમાં ચિરાગ પટેલ ડુંગળીની નિકાસબંધીથી માંડીને સૌરાષ્ટ્ર કોંગ્રેસને તૂટતી કઈ રીતે બચાવી શકાય આ મુદ્દા પર વાત કરવામાં આવી છે. સાંભળો સમગ્ર મુદ્દાને લઈ નેતાઓએ શું વાત કરી.
आगे क्या हम लोग काम करना है आने वाला लोकसभा चुनाव के लिए, हमारा रणनीति और ग्रास रूट लेवल में कैसा काम करना, उसके लिए सारी सौराष्ट्र से हमारा प्रदेश का और जिला का अध्यक्ष और पदाधिकारी आए हैं। चिराग पाटिल क्यों गया आप लोगों को पता है, उसका बिजनेस क्या है आप लोगों को पता है, मगर भी आप मेरे से पूछ रहे हैं। उसका बिजनेस दबाव, कंट्रैक्ट, इसका वजह से वो गया है। वो अभी क्या बताए तो अलग बात है, उसको कांग्रेस पार्टी टिकट दिया था। अभी बीजेपी डेमोक्रेसी को ख़त्म करने को चाह रहा है, बीजेपी दबाव डालने को चाह रहा है। कल मैं सोचा अब इतना लोग इधर है, मैं सोचा था बहुत खुश हुआ, आप लोग डेमोक्रेसी का फोर्थ स्तंभ है। कल 142 MPs को सस्पेंड किया है पार्लियामेंट में, वो पूछने के लिए इधर आया बोलकर मैं बहुत अच्छा लगा था। मगर भी ठीक है, आप लोगों को हम लोग बहुत गौरव भी देता है। कल 142 MPs को बीजेपी ने पार्लियामेंट से सस्पेंड किया है, डेमोक्रेसी को ख़त्म करने के लिए सोच रहे हैं, मगर कांग्रेस पार्टी इंडिया अलायंस इसका खिलाफ लड़ाई लड़ेंगे। हम लोग इंडिया एक साथ जुड़ेंगे, इंडिया जीतेंगे। देखिए, हमारा स्टेट प्रेसिडेंट shaktisinh gohil जी, अमित चावड़ा जी अनुभवी लीडर से, साथ साथ भी गुजरात में बहुत सीनियर लीडर्स है, वो लोग उसका बारे में चर्चा करते हैं। अभी तक मेरा जानकारी में ऐसा कुछ चीज़ मेरा ध्यान में नहीं आया। एक्चुअली मीडिया में आज और अब क्या चलना चाहिए थे, वो अभी कांदा का रेट गिर गया, वो चलना चाहिए। अभी पेपर लीक बार बार हो रहा है, वो चलना चाहिए। इधर एक मिनट, एक मिनट, मेरा बात नहीं, आपका प्रश्न मेरा नहीं, नहीं, ठीक है, मैं आपका प्रश्न पूछा है, आप लोगों को रेस्पेक्ट भी दे रहा हूँ।
नहीं सर, ये पूरे पूरे पूरा एमएलए जा रहे हैं तो मीडिया की तो जवाबदारी है ना।
हमारा रीढ़ का हड्डी कौन है? कार्यकर्ता है। कांग्रेस पार्टी का कार्यकर्ता आइडियोलॉजी को लेकर लड़ाई लड़ रहा है। कांग्रेस पार्टी का कार्यकर्ता भ्रष्टाचार के खिलाफ लड़ाई लड़ता है। कांग्रेस का पार्टी का कार्यकर्ता अभी कंधा का रेट गिर गया,
कांदा का रेट गिर गया, एक भी कांग्रेस का पार्टी के कार्यकर्ता मैदान में नहीं आए। आप बताओ कहाँ गई कांग्रेस आपकी?
आता अभी हम लोग उसका ही मीटिंग चल रहा है ना, आ जाता है ना।
नहीं आ रहे, इतने इतने दिन हो गए नहीं आई रही, कहाँ गई कांग्रेस?
नहीं, एक मिनट भाई साहब, आप लोग भी अच्छा काम कर रहे हैं, लोगों को जागृत कर रहे हैं, इसलिए थोड़ा ज्यादा लोगों को जागृत करना है।
नहीं, आप मीडिया पे सवाल उठा रहे हो, कांधे का दाम तो आप कांग्रेस कहाँ गई?
नहीं, सवाल नहीं उठा रहे, नहीं, मैं सवाल किधर उठा?
आप अभी एक भी आपने बोला कि आपको ये कल आपने देखा है, आप मीडिया देखिए, सब समाचार चलते हैं।
नहीं, आप मेरा बात सुनिए भाई साहब, भाई साहब नहीं, मेरा बात सुनिए, मैं सवाल नहीं उठा है।
हाँ
मैं क्या बोला आपको, कॉन्स्टिट्यूशन का फोर्थ स्तंभ है, हमारा जिम्मेदारी कितना है, आपका भी जिम्मेदारी इतना ही रहता है।
सर, सवाल एक ही है सर, सवाल जिम्मेवारी आप सौराष्ट्र के प्रभारी है, आपकी भी जिम्मेवारी है।
अभी लोग परेशान है। बोलिए बोलिए।
कांग्रेस टूट रही है, उसको बचाने में आप क्या करेंगे? एक ही सवाल।
अभी तक कांग्रेस टूटने का कुछ चीज मेरा मन खबर में नहीं आया है, अभी आप हमको बताया है। मैं अभी PCC president CLP leader Amit Chavda ji को बात करता हूँ, उसके बाद मुकुल वासनिक जी को भी बात करता हूँ। अभी आपका प्रश्न भी आया है, आपसे कुछ चीज़ सुना मैंने, अभी उसका बारे में मैंने को थोड़ा ध्यान देने के लिए, उसके बारे में चर्चा करने के लिए आप टाइम दिया।
आज सौराष्ट्र जोन की बैठक है, आज आपके कई सौराष्ट्र के लीडर जो है वो यहाँ पर उपस्थित नहीं, आप क्या मानते हो क्यों नहीं आए?
क्या एमएलए की भी आपके
नहीं, आज सबको मीटिंग नहीं बुलाया है। आज डिस्ट्रिक्ट कांग्रेस प्रेसिडेंट को मीटिंग बुलाया है, प्रदेश का पदाधिकारी को मीटिंग बुलाया, ये संगठन का मीटिंग है। आगे संगठन को कैसा लेकर जाना, संगठन को कैसा मजबूत करना, बूथ लेवल में कैसा हम लोग रणनीति शुरू करना, इसका बारे में चर्चा करने के लिए हमें पीसीसी का पदाधिकारी, जिला कांग्रेस का अध्यक्ष को इधर बुलाया।
આ બાજુ લલિત વસોયાએ પણ ભાજપમાં નહીં જોડાવાની સ્પષ્ટતા કરી છે.
લલિતભાઈ કગથરાનું હું આપની સમક્ષ દાવા સાથે કહું છું કે આજે પણ નહીં, ભવિષ્યમાં પણ નહીં, લલિત કગથરા કોંગ્રેસ પાર્ટીમાં છે, કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ છે અને એ કોંગ્રેસમાં જ રહેવાના છે, એની હું આપ સૌને ખાતરી આપું છું. રાજકોટ જિલ્લાની અંદર કોંગ્રેસ મજબૂતાઈથી ફરીથી ઊભી થશે અને આગામી લોકસભા પહેલાં બૂથ લેવલ સુધીના જે સંગઠનનું માળખું છે, સંગઠનનું માળખું પૂરું કરી અને લોકસભાની ચૂંટણી લડવા માટે મેદાનમાં આવશે અને એના માટેના અમારા પ્રયત્નો રહેશે. ચૂંટણીની અંદર હાર જીત થતી હોય છે. ભૂતકાળની પરિસ્થિતિ જુઓ તો 70 વર્ષ સુધી આજ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને 1 કે 2 સીટો મળતી હતી. એટલે હાર જીત ગૌણ વસ્તુ છે, પરંતુ કઈ રીતે લડાઈ લડીએ છીએ એ મહત્વનું છે અને આવતી લોકસભાની બેઠક, તમામ બેઠકો ઉપર અમે તાકાતથી લડીશું અને સૌ કાર્યકર્તાઓ કમર કસશે એવો મને વિશ્વાસ છે.
સૌરાષ્ટ્ર કોંગ્રેસના પ્રભારીની આ બેઠકને માત્ર આગામી લોકસભા ચૂંટણી અંગે પ્લાનિંગ તેમજ જુદા જુદા મુદ્દાઓ પર ચર્ચા માટે બોલાવવામાં આવી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ આ બેઠક આગામી સમયમાં ઓપરેશન લોટસ અંતર્ગત કોંગ્રેસને તૂટતી બચાવવા માટે બોલાવવામાં આવી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. રાજકોટથી નિલેશ શિશાંગિયાનો અહેવાલ, Gujarat Tak. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પોતાના તમામ ધારાસભ્યો હવે જે બાકી રહ્યા છે તે અકબંધ રહેશે તેવી વાત કરી છે. ઈસુદાન ગઢવી મીડિયા સમક્ષ આવ્યા હતા, કહ્યું છે કે જે વાત થઈ રહી છે તે અફવા છે, હવે જે ધારાસભ્ય રહ્યા છે બાકીના 4 તે અકબંધ રહેશે. શું કહ્યું વધુમાં સાંભળો.
ગોપાલ ઇટાલિયા, ધાર્મિક માલવિયા, પ્રવીણ રામ આ બધા આંદોલનકારી નેતા હતા. હવે નેતા થયા બાદ ઘરે બેઠા બેઠા મજા કરે છે એવું લાગી રહ્યું છે. ગોપાલ ઇટાલિયા થોડા સમય પહેલા, થોડા દિવસ પહેલા ચૈતર વસાવા સાથે જોવા મળ્યા હતા.
બીજી બાજુ યુવરાજસિંહ એક્ટિવ છે, પણ ક્યારે આમ આદમી પાર્ટીના બેનર હેઠળ કામ નથી કરતા દેખાતા. અમને તો એ ખબર નથી પડતી ઈસુદાનભાઈ કે તમે આંદોલનકારીઓમાંથી નેતા થયા છો કે નહીં, કે પછી ગામને ગોળી પીવડાવવાનું કામ કરી રહ્યા છો. ભાઈ, અમે તો એટલા માટે કહીએ છીએ કારણ કે તમે ચર્ચામાં રહેશો તો જનતાનો તમારા પરનો વિશ્વાસ કાયમ રહેશે, બાકી તો કોઈને કશું કહેવા લાયક જ નથી. વાત એવી પણ હજુ ચાલે છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યના વધુ એક ધારાસભ્યના રાજીનામા બાબતે સસ્પેન્સ છે. મહત્વનું છે કે અગાઉ આમ આદમી પાર્ટીના એક અને કોંગ્રેસના એક ધારાસભ્યએ રાજીનામું આપી દીધું છે. હવે વધુ એક ધારાસભ્યના રાજીનામાની વાત ચાલી રહી છે, અટકળો વહેતી થઈ છે. આ બધાની વચ્ચે સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતના ધારાસભ્યના નામની અટકળો પણ છે.
હાલ રોકાશું બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak. આજકાલ સ્કેમનો જમાનો છે. લોકો સ્કેમ કરે છે, સ્કેમ કરવા માટે તક ગોતતા હોય છે, રસ્તો ગોતતા હોય છે અને જો તેનો સ્કેમ મોટો હોય અને સફળ રહે તો તેના પર ફિલ્મ બને છે, વેબ સિરીઝ બને છે. સુરતના ભાજપના પૂર્વ કોર્પોરેટરે એક સ્કેમ કર્યો છે, જેમાં તે લાખો રૂપિયા કમાણો, પણ કેટલાય લોકો અને કેટલાય પરિવારો બરબાદ થઈ ગયા છે. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં. જેવી તેવી બચત યોજનામાં પડતા પહેલા 1 લાખ વખત વિચારજો. લોભામણી જાહેરાતો આપી કરવામાં આવે છે સ્કેમ. લાખો રૂપિયા કમાઈ ધૂતારાઓ થાય છે ફરાર. કઈ રીતે કરવામાં આવે છે આ સ્કેમ? સુરતમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર અને તેમના ભાઈ હાલ ચર્ચામાં છે. લોકોના પૈસા ખાઈ મદમસ્ત ફરતા આ ધૂતારાઓને પોલીસ પકડી ગઈ હતી અને જેલની હવા ચખાડે છે. ભેજાબાજે મધ્યમ વર્ગના લોકોને બનાવ્યા શિકાર. અનિલ ભોજના પિતા ચલાવતા હતા બચત યોજના. કાનજીભાઈ ભોજે 2013માં લક્ષ્મી અને લક્ષ્મી પૂજન બચત યોજના શરૂ કરી. લોકો દર મહિને 500 અને રૂપિયા 1000 આપતા હતા. કાનજીભાઈ ભોજના અવસાન પછી દીકરાઓ સંભાળતા હતા વહીવટ. દીકરાઓની નીતિ બગડતા સ્કેમનો ઘડે છે પ્લાન.
કોઈ રિક્ષાવાળો તો કોઈ ચાવાળો. લોકો પોતાની મહેનતની કમાઈ દર મહિને અમુક ચૂકવતા. લોકોને આશા હતી કે આજથી 2-5 વર્ષ પછી આ જ પૈસા તેમના દીકરા અથવા દીકરીના લગ્નમાં મદદરૂપ થશે, પણ થાય છે કંઈ અલગ. 31 જેટલા લોકો અને 39 લાખ જેટલા રૂપિયા તેઓ માગવા અનિલ ભોજના ઘરે પહોંચે છે તો ત્યાં કોઈ જોવા મળતું નથી. લોકો લૂંટાયા, ભેજાબાજ ધૂતારા કમાયા. લોકો પાસેથી પૈસા લઈ ન આપ્યા પરત. બચત યોજનાના નામે કરી છેતરપિંડી. 31 પરિવારો બન્યા ભોગ. 39 લાખથી વધુનો લાગ્યો ચૂનો. ચોકબજાર પોલીસ સ્ટેશનમાં એક વ્યક્તિ આવે છે, બીજું આવે છે અને ત્રીજું આવે છે. દરેકની ફરિયાદ એક જ કે અમારા પૈસા બચત યોજનાના નામે ખાઈ લેવામાં આવ્યા છે. પોલીસ સમજે છે કે આમાં બહુ મોટો સ્કેમ છે અને થાય છે તપાસનો ધમધમાટ. ધૂતારા ભેજાબાજો સામે ફરિયાદ દાખલ. અરવિંદ ભોજ અને તેના ભાઈ સામે પોલીસે ફરિયાદ દાખલ કરી. આઈપીસી કલમ 406, 420 અને 114 મુજબ નોંધાઈ છે ગુનો. આરોપીની ધરપકડ કરી કરવામાં આવી પૂછપરછ. નાણાં ગુમાવનાર 4 લોકોના થઈ ચૂક્યા છે મોત. આ સ્કેમની માહિતી સામે આવતા પોલીસ ધરપકડ કરે છે. અલગ અલગ કલમ હેઠળ ફરિયાદ દાખલ કરે છે. શું કહ્યું પોલીસે, સાંભળો.
ગુનાની વિગતો જોતા 2013માં અનિલભાઈના પિતા કાનજીભાઈ ભોજનાઓએ 2013માં લક્ષ્મી બચત યોજના તેમજ લક્ષ્મી પૂજન બચત યોજના દ્વારા જુદા જુદા લોકો પાસેથી માસિક પૈસાની હપ્તો દ્વારા ઉઘરાણી કરવામાં આવેલ. એ જે પૈસાઓમાં એકઠા થયેલ સમયાંતરે પાછા પડેલ, પણ 2017માં આ જે કાનજીભાઈ ભોજ છે એક્સપાયર થઈ જતા તેના બંને પુત્રો અરવિંદભાઈ અને અનિલભાઈએ લોકો પાસેથી બચતના યોજનાના પૈસાના કલેક્શનનું ચાલુ રાખેલ. ત્યારબાદ 2019 બાદ આ જે પાકતી મુદતે જે રૂપિયા આપવાના હોય તેમાં અરવિંદભાઈ અને અનિલભાઈએ હાથ ઊંચા કરી દીધેલા, જેથી અરજદારોને અસંતોષ થતાં સૌપ્રથમ કતારગામ પોલીસ સ્ટેશનમાં પ્રાથમિક અરજી આપેલી. ત્યારબાદ એ વિસ્તાર ચોકબજારમાં ટ્રાન્સફર થતાં એસઓપી મુજબ તપાસ કરતા મહેરબાન સીપી સાહેબનાઓની સૂચનાથી ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને અટક કરીને આગળની તજવીજ ચાલુ છે.
સમાચારોમાં હાલ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા. નમસ્કાર.